નમસ્કાર મિત્રો, આજે જ્યારે આ કપટી રાજાના સિપાહીઓ આ ભૂતિયાના ગામમાં આવ્યા અને જ્યારે તેમણે ભૂતિયાને જોયો ત્યારે તેઓ કહે છે કે ભૂતિયા, તને અમારા મહારાજે મહેલે બોલાવ્યો છે અને ત્યાં તને મારવાનો નથી, પરંતુ તને તેઓ કંઈક પૂછવા માગે છે અને એટલા માટે અમે તને લેવા આવ્યા છીએ. પણ ત્યાં તો ભૂતિયો કહે છે કે હું ત્યાં આવવાનો નથી અને જો તમારા મહારાજને મને મળવું હોય તો અહીંયા મારા ગામમાં આવે અને મારા ગામમાં આવી અને એક સાધારણ માણસની જેમ અહીંયા બધાની વચ્ચે ઊભા રહી અને મારી સાથે વાત કરે, અને મારે તો એમને મળવું નથી એટલે હું તો એમના રજવાડામાં આવવાનો નથી, પણ હા, એમને જો મને મળવું હોય અને મારી સાથે વાત કરવી હોય તો તેઓ અહીંયા મારી પાસે આવે. અને ત્યારે સિપાહીઓ આટલો સંદેશ લઈ અને રાજ દરબારમાં પહોંચે છે અને ત્યાં જઈ અને મહારાજને વાત કરે છે કે મહારાજ, ભૂતિયો અહીંયા આવવાની ચોખ્ખી ના પાડે છે અને તે કહે છે કે જો મહારાજને મળવું હોય ને તો એ મારા ગામમાં આવે, કારણ કે એમને મને મળવાનું છે, મારે તો એમને મળવું નથી, તો હું એમના રજવાડામાં જાઉં. અને ત્યારે આટલી વાત સાંભળી અને મહારાજને ગુસ્સો આવે છે અને રાજા સેનાપતિને કહે છે કે હે સેનાપતિ, ગમે તેમ કરી અને આ ભૂતિયાને તો મળવું પડશે, અને જો એકવાર ભૂતિયો આપણી સાથે મિત્રતા બાંધી લે અને જો તે આપણા પક્ષમાં આવી જાય ને તો પછી આપણે પેલા આદિવાસી કબીલાને તહેસ નહેસ કરી નાખીશું અને પછી આપણે એ જંગલને પણ ખેદાન મેદાન કરી નાખીશું અને આપણો રાજ્યનો વિસ્તાર વધારી શકીશું. પરંતુ હાલમાં આપણો મુખ્ય દુશ્મન ભૂતિયો છે અને ભૂતિયાને આપણા પક્ષમાં લેવો ખૂબ જ જરૂરી છે. અને ત્યારે સેનાપતિ કહે છે કે પણ હે મહારાજ, આપણે એ ભૂતિયાને કેવી રીતે આપણા વશમાં લઈશું અને કેવી રીતે આપણા પક્ષમાં કરવો, કારણ કે એની શક્તિનો તો તમને અંદાજો મળી ગયેલો છે કે તે કોઈનાથી રોક્યો રોકાતો નથી. ત્યારે રાજા કહે છે કે આ સંસારમાં મનુષ્યની અંદર કોઈકના કોઈક તો વાસના રહેલી હોય છે અને ભૂતિયાની કઈ દુખતી નસ છે અને ભૂતિયાને કઈ વસ્તુની જરૂર છે, આપણે તે પકડવાની છે અને ભૂતિયો આપણા વશમાં આવી જશે. અને આમ આવી વાતો કરી અને રાજા સિપાહીને કહે છે કે ચાલો હવે આપણે ભૂતિયાના ગામમાં તો જવું પડશે, કારણ કે તેને મળવું ખૂબ જ જરૂરી છે. અને આમ કહી અને રાજા સેનાપતિ સાથે ચાર પાંચ સિપાહીઓને સાથે લઈ અને ઘોડે સવાર થઈ અને નીકળ્યા છે આ ભૂતિયાના ગામ જવા માટે. અને ચાલતા ચાલતા તેઓ ભૂતિયા તળાવે આવે છે. ત્યારે ભૂતિયા તળાવે આવતાની સાથે જ રાજા વિચાર કરે છે કે અરે વાહ, આટલું સુંદર મજાનું ગામ છે, તો ચાલો આજે તો આ ગામની પણ મુલાકાત લઈએ. અને પછી આમ વાતો કરતાં કરતાં તેઓ ગામમાં પ્રવેશ કરે છે. અને જેવો આ રાજાએ ગામમાં પ્રવેશ કર્યો ને ત્યાં તો ગામના ચોકમાં ભૂતિયો, વેલા બાપા, મુખી બાપા, જીવણ અને ગામના ઘણા બધા વડીલો બેઠા હોય છે. અને તેમની પાસે આવી અને રાજા ઘોડી ઉપરથી નીચે ઉતરે છે અને નીચે ઉતરી અને કહે છે કે હે મુખિયાજી, હું આ રજવાડાનો રાજા છું અને તમારા ગામમાં પધાર્યો છું. અને આટલું કહેતાની સાથે તો આ સમગ્ર ગામની રૈયત ઊભી થઈ જાય છે અને રાજાને પ્રણામ કરતા કહે છે કે મહારાજ, આવો આવો, તમે અમારા આંગણે પધાર્યા છો તો ચાલો અમે તમારું સ્વાગત કરીએ. પણ ત્યારે રાજા કહે છે કે ના મુખી બાપા, અત્યારે હું અહીંયા કાંઈ મહેમાન ગતિ કરવા નથી આવ્યો કે તમે મારું સ્વાગત કરો, પરંતુ હું તો તમારા ગામના એ પરાક્રમી દીકરા ભૂતિયાને મળવા આવ્યો છું અને મારે તેની સાથે થોડીક વાત કરવી છે. ત્યારે મહારાજની વાત સાંભળી અને મુખિયાજી કહે છે કે આ રહ્યો અમારા ગામનો દીકરો ભૂતિયો. અને ત્યારે ભૂતિયાની સામું રાજા જોઈ અને પહેલાં તો હસે છે અને પછી ભૂતિયાની પાસે આવી અને ખભે હાથ મૂકીને કહે છે કે વાહ દીકરા, આટલી ઉંમરમાં તું તો જબરો પરાક્રમી છો અને મારી દસ દસ હજારની સેનાને એકલો ભારે પડ્યો છે, તો તારા આ પરાક્રમને જોઈ અને હું રાજા તારા ઉપર પ્રસન્ન થયો છું અને હું તો તને પ્રસન્નતાનું ઇનામ આપવા માટે મારા મહેલે બોલાવતો હતો. પણ ત્યારે ભૂતિયો કહે છે કે મહારાજ, મારે કોઈ ઇનામ જોતું નથી અને મારે કોઈ વસ્તુની જરૂર નથી અને આ ગામમાં રહી અને એક નાનો માણસ રહી અને મને જીવવા દો, એમાં મને આનંદ આવે છે. ત્યારે મહારાજ મુખીને કહે છે કે હે મુખી, હું તમારા ભૂતિયાને થોડાક દૂર લઈ જઈ અને એકાંતમાં વાત કરવા માગું છું, જો તમારી રજા હોય તો. અને ત્યારે મુખી બાપા કહે છે કે હા હા, કાંઈ વાંધો નહીં, તમે એકલા દૂર જઈને વાતો કરી શકો છો. અને આમ પછી તો મહારાજ અને ભૂતિયો ગામથી બહાર નીકળે છે અને ગામની બહાર ભૂતિયા તળાવે આવી અને બંને જણા વાતો કરે છે. ત્યારે રાજા કહે છે કે હે ભૂતિયા, મેં તારા જેવા પરાક્રમી બાળકને આજ દિવસ સુધી ક્યારેય જોયો નથી અને આવો બહાદુર માણસ મારી સેનામાં પણ કોઈ નથી. તો ભૂતિયા, તારા પરાક્રમને જોઈ અને મેં એક નિર્ણય લીધો છે, જો તને મંજૂર હોય તો હું તારી સમક્ષ દર્શાવું છું. અને ત્યારે ભૂતિયો કહે છે કે પહેલાં મને જણાવો કે તમે શું નિર્ણય લીધો છે. અને ત્યારે મહારાજ કહે છે કે ભૂતિયા, મારું આ રજવાડું એક મોટું વિશાળ છે અને મારા આ રજવાડાની સેના પણ લાખોની સંખ્યામાં છે, તો હું એમ ઈચ્છું છું કે તું મારા રજવાડામાં આવી જા અને તને હું મારા સેનાનો સેનાપતિ બનાવવા માગું છું અને આજ પછી કોઈ પણ જગ્યાએ યુદ્ધ લડવાનું હોય તો મારી સેનાનું નેતૃત્વ ભૂતિયા તારે કરવાનું છે. અને ત્યારે મહારાજની આટલી વાત સાંભળી અને ભૂતિયો ખળખળ દાંત કાઢી અને હસવા લાગ્યો. ત્યારે મહારાજ કહે છે કે ભૂતિયા, તું હસે છે શું કામ? ત્યારે ભૂતિયો કહે છે કે મહારાજ, હું તમારો સેનાપતિ કેવી રીતે બની શકું? હજી તો હું બાળ અવસ્થામાં છું અને હું તો એક નાનકડો બાળક છું અને મેં તમારા સેનાના થોડાક માણસોને શું માર્યા એમાં તો તમે મને એક સેનાપતિ બનાવવા તૈયાર થઈ ગયા છો. પરંતુ હું તમને જણાવી દઉં છું કે મને યુદ્ધનું કોઈ કૌશલ્ય આવડતું નથી અને હું તમારી સેનાનો સેનાપતિ બનવા માટે તૈયાર જ નથી, મને આ બધું ન ફાવે. ત્યારે મહારાજ કહે છે કે ભૂતિયા, મારો સેનાપતિ તને બધી તાલીમ આપી દેશે, પરંતુ તું મારી સેનાનો સેનાપતિ બની જા અને તારા જેવો બાહુબલી જો મારા રજવાડામાં હોય ને તો પછી તો કોઈ દુશ્મન રાજાની હિંમત નથી કે મારા રજવાડા સામે આંખ ઊંચી કરીને પણ જોઈ શકે. અને ત્યારે ભૂતિયો કહે છે કે ના મહારાજ, મને મંજૂર નથી, પરંતુ હા, હું તમને એક ચેતવણી આપું છું કે આજ પછી તમે પેલા આદિવાસી કબીલાના માણસોની વાત તો દૂર, પરંતુ એમના જંગલનું જો એક પણ ઝાડ પણ કાપ્યું છે ને તો હું ભૂતિયો ભૂલી જઈશ કે તમે આપણા રજવાડાના રાજા છો અને તમને અને તમારા રજવાડાને તહેસ નહેસ કરી નાખીશ. અને ત્યારે રાજાને પણ ગુસ્સો આવી જાય છે કે આવડું બાળક મારી વાત માનતું કેમ નથી? પરંતુ રાજા હાલમાં ગુસ્સો બહાર કાઢતો નથી અને ફરી કહે છે કે ભૂતિયા, તને કઈ વાતનો ઘમંડ છે અને તું એકલો થઈ અને મારી લાખોની સેના સામે આમ ખુલ્લા મનથી પડકાર કેવી રીતે આપી શકે છે? અને તારી પાસે એવી તો કઈ શક્તિઓ છે કે જેનાથી તું આટલી બધી તાકાત બતાવે છે? ત્યારે ભૂતિયો કહે છે કે આ કુદરતી તાકાત છે અને હું મારી જાત ઉપર લડું છું. તમારી જેમ મારી પાસે કોઈ ફોજ નથી અને હું પારકી ફોજ ઉપર આશા રાખતો નથી. જે પણ કરવાનું હોય એ પોતાના દમ ઉપર કરી લેવાનું, બાકી બીજા ઉપર આશા રાખીએ ને તો હંમેશા નિરાશા મળે. અને ત્યારે રાજા કહે છે કે તો મને પણ જણાવ કે તું કઈ શક્તિથી આટલો બધો તાકાતવર છે? ત્યારે ભૂતિયો કહે છે કે મારી પાસે કોઈ શક્તિ નથી, પરંતુ હવે હું જાઉં છું ગામમાં અને તમને એક વાત જણાવી દઉં છું કે મારા ગામથી અને આદિવાસી કબીલાના માણસોથી દૂર રહેજો, નહીતર હું ભૂતિયો તમને છોડીશ નહીં. અને ત્યારે રાજા પણ કહે છે કે ભૂતિયા, તો હું પણ તને વચન આપું છું કે ખાલી પાંચ દિવસમાં હું તને મોતને ઘાટ ઉતારી દઈશ. અને ત્યારે ભૂતિયો કહે છે કે કાંઈ વાંધો નહીં, તમે તમારાથી થાય એટલું કરી લો અને મારાથી થાય એટલું હું કરી લઈશ. અને આમ પછી તો બંને વાતો કરતાં કરતાં પાછા ગામમાં ટોળામાં આવે છે. અને ટોળામાં આવ્યા પછી વેલા બાપા કહે છે કે મહારાજ, તમે વાતો કરી લીધી હોય તો ચાલો હવે અમારા ગામના મહેમાન બનો. અને ત્યારે આ મહારાજ તો ગુસ્સામાં હતા, તેથી એટલું કહે છે કે હવે તમારા ગામમાં હું મહેમાન ગતિ તો કરવા નહીં આવું, પરંતુ લશ્કર સાથે યુદ્ધ કરવા તો જરૂર આવીશ. અને હું તમને વચન આપું છું કે તમારા ગામનો આ જે ભૂતિયો રહ્યો ને એને હું પાંચ દિવસની અંદર મોતને ઘાટ ઉતારી દઈશ. અને આમ આટલું કહી અને રાજા તો ઘોડે સવાર થઈ અને પોતાના સિપાહીઓ સાથે ત્યાંથી ચાલી નીકળે છે. પરંતુ આ બાજુ વેલા બાપાની આંખમાં આંસુ આવી જાય છે. ત્યારે વેલા બાપાના આંસુડા લૂછતા ભૂતિયો કહે છે કે વેલા બાપા, તમારે આવા કપટી રાજાથી ડરવાની કોઈ જરૂર નથી. અને તમને તો ખબર જ છે કે ભૂતિયો ક્યારેય કોઈનાથી ડરતો નથી કે હારતો નથી, તો પછી તમે આમ ભૂતિયાને મારી નાખવાની ધમકી આપવાથી શું કામ ડરો છો અને રડો છો શું કામ? અને ત્યારે વેલા બાપા હળવેકથી એટલું કહે છે કે હે મુખી બાપા, આ ભૂતિયાને હજી એ વાતની ખબર નથી કે પેલા બંને તપસ્વીઓ ગઈકાલે આપણા ગામમાં આવ્યા હતા અને એમણે આપણને કહ્યું હતું કે હવે આ ધરતી ઉપર ભૂતિયાના દિવસો પૂરા થઈ ગયા છે અને ભૂતિયો હવે જલ્દીથી આ તમારા ગામને છોડી અને મોતને ઘાટ ઉતરી જશે અને તે પરલોક ચાલ્યો જવાનો છે. તો હે મુખી બાપા, શું આ રાજાના હાથે તો ભૂતિયાનું મોત નથી લખ્યું ને? અને શું પાંચ દિવસમાં એ રાજા આપણા ભૂતિયાને મારી તો નહીં નાખે ને? કારણ કે એક બાજુ ભૂતિયાનો સમય પૂરો થવા આવ્યો છે તો બીજી બાજુ ભૂતિયાનો દુશ્મન એ રાજા સિવાય બીજું કોઈ તો છે નહીં. તો શું ખરેખર એ રાજાના હાથે આપણા ભૂતિયાનું મોત તો નહીં લખ્યું હોય ને? અને ત્યારે આટલી વાત સાંભળી અને જીવણ કહે છે કે વેલા બાપા, તમારી વાત મને સાચી લાગે છે અને આ વાત ઉપર વિચાર કરવા જેવો છે, કારણ કે મને પણ એવું જ લાગે છે કે ભૂતિયાને ટક્કર આપે એવો આ રાજા સિવાય બીજું કોઈ આપણા ગામમાં તો છે નહીં કે આજુબાજુના ગામડાઓમાં પણ છે નહીં, તો પછી આ ભૂતિયાની સામું બીજું કોણ ટક્કર લઈ શકે? પણ ત્યારે ભૂતિયો કહેવા લાગ્યો કે જીવણ, તને હજી એટલી નથી ખબર કે આ ભૂતિયો ધારે ને તો એ રાજાને અને એની સેનાને અને એના રજવાડાને આજની એક જ રાતમાં તહેસ નહેસ કરી નાખવાની તાકાત છે અને એ રાજા મારું કાંઈ નહીં બગાડી શકે. પરંતુ હા, મારા દિવસો પૂરા થઈ ગયા હશે અને મારું મોત જેના હાથેથી લખ્યું હશે એ તો થવાનું જ છે, તો પછી એમાં તમારે પછતાવો કરવાનો કોઈ જરૂર નથી, કારણ કે આજે હું જવાનો છું, કાલે તમે જવાના છો અને આ ધરતી ઉપર જે જે આવ્યા છે એ બધા જ એક દિવસ જવાના છે. તો પછી જેને અહીંયા રહેવાનું જ નથી તો પછી એ વાતનું દુઃખ શું કામ કરવું જોઈએ? અરે આપણે તો ભગવાનના ધામમાં જવાનું છે, તો પછી આપણે ભગવાનનો આભાર માનવો જોઈએ અને હસતા હસતા આપણે આ ધરતીને અને આ દેહને છોડવો જોઈએ, કોઈએ શોક ના મનાવવો જોઈએ. અને આમ ભૂતિયો બધાને આશ્વાસન આપે છે અને બધા પોતપોતાના ઘરે જાય છે. પણ મિત્રો, તમને શું લાગે છે કે શું ખરેખર આ પાંચ દિવસમાં આ કપટી રાજા ભૂતિયાને મારી નાખશે? અને શું ભૂતિયાનું મોત શું આ કપટી રાજાના હાથેથી લખ્યું છે કે શું? તો મિત્રો, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ Vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા રસપ્રદ ઇતિહાસ તમને નિહાળવા મળે છે. જય માતાજી.